આ હું કરવી ની બોન છાપુ એક તો જઈ ને કઈક ખાના ની કરી દીધું હે તાજુ છે એમ એનું નક્કી ની હેવા આમ થાય રિપોર્ટ કરી આવે ને હેવા છે રે એક તો રિપોર્ટ કરી આવે મારી ઉપર કેસ બની જાય ની બોન છાપુ એક તો માથું ફૂટી ગયું મારી છે હું કરું હવે લેવા જા નિજામ લેવા જાય મારું માથું ફોડિયા લેતા અહીં રત્ના નું ઘર કઈ સોરા રત્ના નું ઘર હે નું ઘર તે તમારું શું કામ હતું ના થોડું કામ હતું કામ હતું

મજાક ની વાત ની બરાબર કે બરાબર કીધું મેં આવિ છે કિતનાયા કા ગમ નહી કિતરા વાર કોટ કરે છે તમારું નામ તને ખબર મારું નામ સજ્જન હે ને ક્યાં તો રત્ન આવી જાય હા રત્ન ને હું ભોરા થી આ વતાડીને ભોરા કહી તો આ સજ્જના નું ઘર ને તાર કોઈ ભીન પૂછ હોય ને પૂછી આવ જા આ સજ્જન હું મારું નામ સજ્જન આ ને સજ્જના નું ઘર રત્ના નું ઘર તને વતાડું ને તમ કીધું હે સજ્જના ને ઘેર થા તો ન જોવા હે એમ કીધું હે કે તને કી દુખ ની કીધું

એ ઓળ તમાર માથે પડી ગ્યા છે કઈ ન તમાર લાકડી ઉખાડી લીધી હતી લાકડી ઉખાડી લીધી એમને ભેરને મારીને માતો ફોડી લીને આ બારમ ફરિયાદ આવી ને ના બારમ થી મારવાનો છે ની હારો મેડમ ધરી તે મારવાનો છે હા લાકડી એમ ઉલવાની છે અરે યાર તે તમન હાથ લાગે જાને તે પીદળિયો

तो हूँ जाऊँ है त्या अन्य जाओ है त्या बहिर हमारे कन आप लोग बातें करिए कहीं प्रेम भरी प्रेम भरी बातें आवड़ दिया तो करो मारे हरे नहीं प्रेम भरे तारी हरे करो नहीं मारे मारो कम करो तारी हारे, कितना दिन लाकड़ी खावा नहीं आवे रिचे मान लाकड़ी खावा नहीं होगा आवे लाकड़ी खावा नहीं आती है तेरे होने आती है तेरे तारा तेरे तोड़ना क्या डांग भार देनी ना रिचे ती डांग जो देखो ये मारी कन घनिया पड़ी घर में वो लेडीज से लेडीज होती हूँ से होती लेडीज होती हूँ दी

उन कई सर का है एक उनका भराई जतावे हूं अरे लकड़ी हके तो घर में उसकी लेन भरी जा है त्यो नक्की नहीं भरी माने हां हम जानती नहीं होए तो डाट गई भा तोड़ ना को आ डाडिया घर में भरी गयो मैडम मैडम हो तो इना नू लागे पिदे लेन के मैडम के मैडम नो उतार दे उतार दो के हूं आवो नी तन पहले तो के उतार दे बात धर ली जे वाटे वाटे जा અને જડી જાહે રત્નાનુભાઈ હો અન પાછી મારું મત નામ લીજે નહીતર મારું સોત્રા કાટ નાખે અન ધ્યાન રાખજે મે કીધું એનો હો ઓસ્કેલીન ગરમાને ભરે જતી હો ની બહુન છાપો મોકલી નાખી છે હો મેડમ મેડમ કરીને જ ભઈ મારી ઘમાવેલી અન દુના હર ભારી પાકો દો રત્નો રે બીજો થોડો ની બહુન છાપો હું જમડે મોસ નહિ સડાવ ડાબે મોસ સડાવનાર ઇન થગીન મે મોકલી છે મન હદી કતો ખતે જાવે ને નહી ના પાછા કઈને દુતઈ કરે ને ते ती जाए धार नींद मारो फोटो काट लेती नहीं नहीं जाए हां नींद नहीं छोड़े रत्ना ने रत्न करे नहीं मोकली बाकी घोरत नहीं है रत्ना नो उमती में घर से आस से जो मन जो हाथ में आनो आवे के नहीं ना टाकला तोड़ी ना कोई ना हो जितो भारी के आई रत्ना घर

તમે તમાર શબ્દ વગર એમ થઈ લે જાય ને તમે હું તમારો હેલી કરવા ભાઈ કી ના કે કે હી રત્ન હે એમ ગીધું તિન મોકલી આય એમ કે કે માર હે હું સજ્ઞ રત્ન ને એમ તમન કેટલા વાર સમજાડવાનો ઓ તો તી કી દોસ હા સર એમ ગીધું હા ઇની બોન સાપું હા એક છે ને બિજા બિજા આગા આગા વતારતા તેરે થી મા ઠેકાણો હોતાર ના કે એમ ધરે યે હું કરે રત્ન ગોળી પાવે ને તહન રજ જાય ને રત્ન સોર કરે તો ભરી કરે તું હાલ તેરે એક કામ કર હું ધરે ગયો ને હું કામ કરે તો ધરે ગયો તે તમન હું મારો નથી ને ગમે કઈ નથી કરો થાણા નથી લીજો મન આનો આ તમો સમજોતરો કરલો સમજોતરો ખાનો એત પાણી નું થોડો ઘણો પાંચ દસ રૂપિયા નું લેવું પાંચ દસ રૂપિયા સમજોતરો કર લો ખાલી

મે લાયક નહી આયો નહી આવે ફેર ન તો હું જાજો હું કાલે આપણે પાછા આવજો વાત કરું લગભગ હું પાછા આવી રીતે અન બટા બટા પ્રેમ લીલા ની વાત કરું અન હમજોત રહેમ કરતા દન એક કાલે ઓ ખવેરા બીજા દન આવે હમ કરતા દન પ્રેમ લીલા ની વાત કરતા દન આપણે હમજી જાઉં તરે તો પ્રેમ લીલા કરો મારા હાથે કરો કરો કે નહી કરો પણ એમ આતમન કસરી વાત કરે મારામાં

ઓ પાંદરો આવતા તો કોન કાને હે પ્રેત હાથ લાગુ ને ઘર માં ખરી બાણો દી નાખી ને કઈ નાહી પડે તેમ મારો ઘર છે એ મને હું મહી દી મેથુ દી નાખીતી મને કરવા નો કઈ થાને છે નકળો એનો હું મારી તોડી ને પર પસાડી ના કરી સમજતો ફર નહીયા પડ અને મારા દીખેર વેગલો જાવર છે માર જાવ એકલો કે તમે કીધો હેતરો કે સમજી જાવ તેરે સમજતરો કર લે હેતરો થોડા ઘણા રે કઈના 10 15 રૂપિયા કે 1000 રૂપિયા માં માની જો હજાર એક માં ન બનાય ઓ કેસ કારણ કે લકાયો કેસ બધું કાગળિયાપો હા તરે કઈ નઈ ચાલે તરે તમામ આ મોબાઈલ મારું લેતા જા હું કરવા હે એદરે એમ પૈસા નઈ મળે મોબાઈલ લીલો એમ મોબાઈલ ની અમાર જરૂર નઈ હોય પૈસા કરીને આલજો નઈ તો અરે વે વેસી દીજો વેસે એસાઈ નઈ ન વેસે હમ તે ખવેરા આવજો ખવેરા કરી આલી ખવેરા જાજો ફિર પાંદરો દીન આવો કે પાછી ખવેરી ખવેરા પાંદરો નત લાવો એ આમ બબ તમે વાત કરો પાંદરો નત લાવો તમે એકલા આવજો

असल थोड़ी घणी बनावेन मोकली ना धूर ते इन हु पैसा आलो की खवेरी पाछी आवे खवेरो पाछो पोटवे पोटवे न वाती में वलावे वलाय न पाछो मोकली नकी फिर पाछी आहे फिर पाछो पोटवे पोटवे न वाती में वलावे वलाय न मोकली नकी इन हु नी आलो रे हेवी उने कतरीन भार ले दियो में